ધાંગધ્રા શહેરના નરસિંહપરા વિસ્તારમાં આવેલ 500 વર્ષ જૂના પ્રાચીન મંદિર સમારકામ પૂર્ણ કરી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું. કળશ સ્થાપના તેમજ હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં આવેલ 500 વર્ષ જૂનું પ્રાચીન મંદિર નરસિંહપરા વિસ્તારમાં રામ મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આ મંદિરની સ્થાપના નરસિંહ મહેતા દ્વારા કરવામાં આવી હોય તેમજ મહેતાના મંદિરે આવી ભજન કરતા હોય તેવી લોકવાયકાઓ સાંભળવામાં આવી છે. આ મંદિરનું સમારકામ ધાંગધ્રાના સેવાભાવી ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આજરોજ ઐતિહાસિક મંદિરના સમારકામ પૂર્ણ થતાં તેનો જીર્ણોદ્ધારની વિધિવત રીતે હોમ હવન અને સ્થાપના કરી પૂજા અર્ચનાઓ કરવામાં આવી હતી. આ મંદિરના પૂજારી દ્વારા તમામ ભક્તજનોનો આભાર વ્યક્ત કરાયો હતો અને અહીં પધારેલ તમામ ભક્તજનોએ આ ધાર્મિક કાર્યમાં સહભાગી બની આસ્થાની જ્યોતને ઝળહળતી રાખી હતી.
મેં એવું સાંભળ્યું છે કે નેવાના પાણી મોઘા ન ચડે, પણ આ રામકૃષ્ણ ચડાવ્યા. આ ભાઈડો હોય જ નહીં, પહેલી વાત તો એ છે. આ એક ચમત્કાર નથી લાગતો તમને? ચમત્કાર જ છે આ મારા હિસાબે. મંદિર તો જૂનું છે, રૂપાળું છે, બધું છે. સહકાર આપવાવાળા ખૂબ આપ્યો છે. અને પ્રમુખ સાહેબે કહીને જાય છે, એ કે મને પ્રમુખ નહીં કહેવા લાગે, મને ભાઈ કહેવા લાગે. સાહેબ તો કહેવાતા જ નથી અમે આમાંને. એટલે કહેવાનો મતલબ શું છે કે બધો સહકાર મળી ગયો અને તમારા બધા મંદિર માટે એક ચમત્કાર કહેવાય કે આજે આપણે કીધું અને આવ્યા અને બસ આપણો આંગણું રૂપાળું. બસ, જય સિયારામ.
જય.
જય માતાજી. મારું નામ જાડેજા ભૂમિબા રાજેન્દ્રજી છે. આજ રોજ નરસિંહ મંદિરે કળશ સ્થાપના અને હવનનું આયોજન કરવામાં આવેલ છે. વાત કરું તો આશરે આ મંદિર 500 વર્ષ જૂનું છે. કહેવામાં આવે છે કે નરસિંહ મહેતા અહીંયા આવીને ભજન કરેલું અને આ મૂર્તિ નરસિંહ મહેતા દ્વારા સ્થાપિત કરવામાં આવી છે અને આજરોજ અહીંયા મહાપ્રસાદનું આયોજન છે. સીતારામ.